ભાદરવી પૂનમના મહામેળામાં અંબાજીમાં ઉમટી રહ્યા છે લાખો માઈ ભક્તો. અરવલ્લીની ગિરિમાળાઓ માની ભક્તિ, શક્તિ અને જય અંબેના નાદ સાથે ગુંજી રહી છે. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માઈ ભક્તો પદયાત્રા કરીને મા અંબાના ધામ અંબાજી પહોંચી રહ્યા છે. તારીખ 12 સપ્ટેમ્બરથી પ્રારંભ થયેલા આ પવિત્ર મહાપર્વનું આગામી 18 સપ્ટેમ્બર પૂનમના દિવસે સમાપન થશે. ઉલ્લેખનીય છે કે માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર પશ્ચિમ ભારતમાં ભરાતા મોટા મહામેળાઓમાં સ્થાન ધરાવતા આ ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માઈ ભક્તો દૂર દૂરથી અંબાજી ચાલતા આવે છે. આ વર્ષે પણ લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અંબાજી આવી રહ્યા છે. 12 સપ્ટેમ્બરથી યાત્રિકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. અંબાજી ભાદરવા મહામેળાની હવે શાનદાર જમાવટ થઈ રહી છે. રસ્તાઓ ઉપર યાત્રિકોની સંખ્યામાં સારો વધારો જોવા મળે છે. બનાસકાંઠા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં આવતા પદયાત્રિકોને સરળતાથી જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે. અંબાજી તરફના તમામ રસ્તાઓ ઉપર અને અંબાજીમાં ચોમેર સરસ સ્વચ્છતા, પીવાના પાણીની સુવિધાઓ જોઈને યાત્રિકો આનંદ વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે અંબાજી દર્શને આવતા બાયડના પદયાત્રી નયનાબેન પંચાલે સરકારશ્રીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે અમને રસ્તાઓમાં ક્યાંય કોઈ તકલીફ પડી નથી. પીવાના પાણીની, નાહવાની, રહેવાની, દર્શન કરવાની ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. Bureau report, KS news સાથે સિદ્ધરાજ ઠાકોર, બનાસકાંઠા.
મારું નામ પંચાલ નયનાબેન કમલેશભાઈ છે. હું બાયડથી આવું છું અને ચાલીને આવું છું. લગભગ મારે 9 વર્ષ પૂરા થયા છે અને મારા હસબન્ડને 20 વર્ષ પૂરા થયા છે. મને માતાજી પર ખૂબ અતૂટ શ્રદ્ધા છે. મારું દરેક કાર્ય થાય છે. અમે 5 દિવસથી ચાલીએ છીએ. રસ્તામાં પણ અમને કોઈ જ તકલીફ પડી નથી. સરસ સુવિધા કરેલી છે, પાણીની, નાહવાની, જમવાની, રહેવાની બહુ જ સરસ સુવિધા સરકારે આપેલી છે અને મંદિરે આવ્યા તો પણ અમને કોઈ જ તકલીફ પડેલી નથી. અહીંયા પણ ખૂબ ખૂબ સફાઈ છે, રહેવાની સગવડ મળેલી છે. ભક્તો લાઇનમાં પણ સરસ દર્શન થયેલા છે અને લીંબુ શરબત, પાણીની પણ સુવિધા કરેલી છે. સિનિયર સિટીઝન માટેની પણ વ્યવસ્થા છે, તો અમને કોઈ તકલીફ નથી. એટલે સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you. જય અંબે.
3 દિવસમાં અંબાજી ખાતે 9.88 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. ભાદરવી પૂનમનો મહામેળો 12 સપ્ટેમ્બરથી શરૂ થયો છે. માતાજીના દર્શન માટે લોકો પગપાળા ચાલીને લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાજી પધારી રહ્યા છે. આજ દિન સુધી 9.88 લાખ શ્રદ્ધાળુઓએ દર્શનનો લહાવો લીધો અને માતાજીને 1220 ધજા માતાજીના મંદિર પર ચડાવી. ભાદરવી મેળો હજુ 18 સપ્ટેમ્બર સુધી ચાલનાર છે. માતાજીના આ મેળામાં 30 લાખથી વધુ શ્રદ્ધાળુઓ દર્શન માટે પધારશે એવી ધારણા છે.